હાલ ગીર સોમનાથથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વેરાવળમાં વૃદ્ધાના ચેનની ચીલ ઝડપ કરનારા નવ સભ્યોની ગેંગ ઝડપાઈ છે. ગેંગમાં પાંચ મહિલાઓ અને ચાર પુરુષો સાથે મળી ચીલ ઝડપની ઘટનાને અંજામ આપતા હતા. એલસીબીએ વેરાવળની ઘટનામાં ઝીણવટભરી તપાસ કરી ગેંગની ત્રણ રિક્ષાઓ સાથે ઝડપી છે. 15 દિવસ પહેલા વેરાવળમાં વૃદ્ધાને રિક્ષામાં બેસાડી ચેન સેરવી લીધી હતી. ગેંગે વેરાવળ બાદ ભાવનગરમાં બે ચીલ ઝડપની ઘટનાને અંજામ આપ્યો હતો. ગેંગની લીડર મહિલા હોવાનું અને બાકીના સભ્યો કુટુંબીજનો હોવાનો પોલીસે ખુલાસો કર્યો છે. ગેંગ સાથેની સોના, ચાંદી અને રિક્ષા મળી 3 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
વેરાવળ ખાતે પોલીસના ધ્યાને આવેલ કે એક ચીલ ઝડપની ઘટના બની છે અને ચેન સ્નેચિંગ થયું છે. એમાં એવી હતી કે પેસેન્જર તરીકે રિક્ષામાં બેસાડી અને ત્યાર પછી એમને વાતોમાં ભોળવી એમનો ચેન સેરવી લેવો અથવા તો ચેન ખેંચીને તોડી નાખવો અને ત્યાર પછી એ રિક્ષા જે છે એ પેસેન્જરને ઉતારી અને રવાના થઈ ગઈ. આ વિગત જેવી પોલીસ પાસે આવી, ફરિયાદી આવ્યા પોલીસ પાસે, ત્યાર પછી પોલીસે અલગ અલગ ત્રણ ટીમો બનાવી અને જે આવા પ્રકારની રિક્ષાઓ હતી, જે અધર દેન વેરાવળ સિટીનું પાસિંગ હોય કે ગીર સોમનાથનું પાસિંગ હોય, એ સિવાયની રિક્ષાઓ બધી અમે ટ્રેસ કરી. એમાં પણ એમણે નંબર પ્લેટ છુપાવેલી હતી, પણ વધારે ડિટેલમાં જતા એ જે રિક્ષાઓ છે, એક સાથે ત્રણ રિક્ષાઓ આવેલી, એમની વિગતો મળી હતી. ત્યાર પછી અમે રાજકોટ આખી ગેંગ ટ્રેસ આઉટ કરી અને કુબલિયાપરા વિસ્તાર છે રાજકોટ સિટીનો, ત્યાં આ ગેંગ ઓપરેટ કરે છે. એના જે મેઇન સૂત્રધાર છે પ્રભાબેન છે અને એની સાથે બીજા ટોટલ નવ આરોપીઓ અમે અરેસ્ટ કર્યા છે. 3 લાખનો મુદ્દામાલ અને ત્રણ રિક્ષા કબજે કરી છે.